નજારો જોવો તો ખાલી આબુ માઉન્ટ જેવો નજારો આમ જો. બધી ધર્મશાળા રોકાવું હોય પણ હવે રિનોવેશન માં કે ગાડી. ઓ ભાઈ, શિમલા જેવું હોય.
પેલા જૂનો ગેટ ગેટ આવડો આ પછી ઓલો.
અહીંથી અહીંનો વ્યૂ તો જોવો એકવાર. બહાર કાઢો હે. અરે ઓલા ભાઈ ધક છે, બહાર કાઢતા ને. હાલો હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં તો મજામાં જઈશું. આપણે લોકો જોતા હોયની મજામાં જ હોય તો તમને બધાને હર હર મહાદેવ. તો મિત્રો આપણે હે ને અત્યારે મસ્ત મસ્ત બપોરના દોઢ જેવું વાગી ગયું છે અને ખોટો આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો. આ બધા રેડી થઈ ગયા છે. જો એક આ, એક આ અને એક આ. હા, બધાય તમે થંબલ તો જોઈ લીધું છે. તો આ બધાએ પ્લાન કર્યો છે કે આપણે કયું ગામ ભાઈ? જડેશ્વર નહીં, ગેલા સોમનાથ. ઈ ગેલા સોમનાથ કે જડેશ્વર મહાદેવ? જડેશ્વર મહાદેવ. મને નથી મિત્ર, આપણે હે ને બધા ફેમિલીમાં જડેશ્વર મહાદેવ જવાનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો હે. હું અહીંયા હે તો કોઈ દી ગયો નથી, બોલો. અહીંથી પચાસ કિલોમીટર હે અને આ બધા કે હાલો અહીંયા જાય, મજા આવશે. તો આપણે હે ને મસ્ત મસ્ત એક હૈલા જાય, દર્શન કરી આવી મહાદેવના. અને આપણે જગ્યા તો જોઈ લઈ બધા કે મિની શિમલા હે, મિની શિમલા હે, મિની મનાલી હે, તો આપણે ચેક કરી લઈ. આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો ખોટો. તો આપણે હેને જવા માટે હમણાં નીકળી ફટાફટ. ચાલો તો મિત્રો આપણે અત્યારે મસ્ત જો ગેસ પુરાવા આવ્યા હતા, પણ ગેસમાં એક બુરી ખબર છે કે ભાઈ ગેસ બંધ છે. તો આપણે સીધો હવે જવું પડશે પેટ્રોલમાં. પેટ્રોલ પેટ્રોલ પુરાવીને હવે જો એકલા આપણી ગાડીમાં હે ને હવા બવા ચેક થઈ જાય પછી સીધા આપણે હે ને જવા માટે નીકળીએ. તો ગેસ તો હે નહીં, હવે તો પ્યોર પેટ્રોલમાં જવું પડશે, એટલે પડશે મોંઘું, બરોબર ને?
ખતમ.
હવે હવા બવા ચેક થાય પછી આપણે જવા માટે નીકળીએ. ત્યારે થોડીક હવા બહુ ઓછી થઈ ગઈ હતી ટાયરમાં. નજારો જોવો તો ખાલી આબુ માઉન્ટ જેવો નજારો આમ જો. આ કેમ ઓલે આબુ માઉન્ટ ના ઓલું આપણે ગયા હોય આબુ માઉન્ટ ક્યાં જેવો શિમલા જેવું લાગે હો. લોકેશન જોરદાર હે, એમાં કાંઈ કેવા જેવું નથી હો ભાઈ, એક નંબર લોકેશન હે. મિત્રો આપણે હે ને અત્યારે જો એકલા છે ને અહીંયા કેટલું જડેશ્વર થી અહીંથી કેટલું બાકી છે? લગભગ આપણે હે ને જડેશ્વર થી લગભગ આપણે હે ને અ હવે દસ પંદર મિનિટ નો રસ્તો હે. કેમ કે કીધું ગાડી ખેંચાય ભાઈ, કીધું ખેંચી લઈ ત્યાં સુધી એને કીધું બ્રેક જ નથી લેવો. તો રસ્તામાં હે ને આપણે ખેંચાય એટલે ખેંચી લીધી છે ગાડી. હવે કીધું થોડોક રેસ્ટ લઈ લઈએ, થોડાક એને આડા હવરા મોકરાય થઈ જાય. કે બધા જો રેસ્ટ લેવા ઉભા રહી ગયા.
આ રહ્યો આની પાછળ.
કેની પાછળ થાક લાગ્યો કે કેમ થયું?
હા, ધાર પાછળ. ના રે ના, આટલા છોટા.
તો બધાને હે ને હટે થોડા થોડા થાકી ગયા છે. હા જો બધા અહીંયા ગોઠવાઈ ગયા ગાડીઓ. મજા આવે ને?
મજા આવે છે. આમ જો તો ખરો કેવું આમ વળાંક.
મજા વાતાવરણ એવું હે ને આમ રસ્તા એવા હે ને કેમ આ તો આઈને ઓલો શોખ પૂરો થઈ જાય આબુ માઉન્ટ ને એવું લાગે નહીં?
હાલો પહોંચી ગયા છીએ આપણે. તો આપણે હમણાં મસ્ત ગાડી પાર્ક કરીને પછી આપણે મળી. આપણે મસ્ત પહોંચી ગયા છીએ જડેશ્વર મહાદેવ. બધા જો તમને પાછળ આ ગેટ દેખાતો હોય છે, જો દેખાય, આ હે એનો મેન ગેટ. આપણે બધા ફૂલ ફેમિલીમાં પહોંચી ગયા છીએ. માણ માણ રસ્તા બહુ સારા હતા ને આવી મજા હો ભાઈ. અહીંયા જો આ પાછળનું એને એનું વાતાવરણ તમે જુઓ, અહીંથી જે આનો વ્યૂ દેખાય ને પાછળનો, કેમ ઓલું આપણે જો દેખાય તમને, જો આ બધી ઓલું આબુ જેવો વ્યૂ, આબુ માઉન્ટ ગયા હોય ને એ ટાઈપનું બધી લાગે છે. હલો તો આપણે હે ને અંદર જઈએ, દર્શન બર્શન કરી થોડાક તમને હમણાં હે ને આના આગળના હે ને ઓલા થોડાક સિનેમેટિક વ્યૂ દેખાડું. આ બધા ઉતરા કે નહીં ગાડીમાંથી? હાલો ભાઈ, કેટલી વાર છે? ઉતરા ગાડીમાંથી ઉતરા. હાલો ભાઈ હાલો, કેટલી વાર છે? આ બધા જો ટીણિયા પીણિયા બધા તૈયાર થઈ ગયા. હાલો ભાઈ હાલો હાલો, આવી ગયો. હાલો આવી ગયું છે. કેમ રહ્યું, મજા આવી ગઈ ને?
આવી ગયું છે.
સફા કરે કે આબુ આબુ માઉન્ટ આવી ગયું મિની મિની રાજસ્થાન. મિત્રો એનો વ્યૂ કેમ બ્રો? આ બધે હું હોટલ હે શું તો આ બધી ધર્મશાળા હે, બધી ધર્મશાળા હે, રોકાવું હોય પણ હવે ટૂંકમાં રિનોવેશન માંગે છે ગાડીનું. હું તો મિત્રો પહેલી વાર આવ્યો અહીંયા, ઘણા ટાઈમથી કોઈ દી આવ્યો જ નથી. છે વ્યૂ વ્યૂ સારું એમ તો, વાતાવરણ સારું, અંદર જઈને દર્શન કરી પછી ખબર પડે કઈ મજા આવી શું છે. મિત્રો જો સામે દેખાય ને એ છે મહાદેવનું મંદિર. આપણે ત્યાં જઈએ દર્શન કરી. તમે બધા લખી નાખજો કમેન્ટમાં હર હર મહાદેવ. આ જો આ રીતનો એનો માહોલ હે, બધી રૂમ જ છે બધી બાજુ. હાલે કારીગર, મજા આવી ગઈ? તો આ બધે રૂમ ને રૂમ જાજા ને શું છે, કેવી મજા આવી એવું છે?
અરે મજા આવી ગઈ.
મજા આવી ગઈ? અંદર કઈક વિધિ કોકની ચાલુ લાગે હો નહીં? આ મંદિર આવી ગયું ને મિત્રો, આ મંદિર આવી ગયું. આપણે એકલા જો દર્શન કરી લે, આપણે ચંપલ બપલ કાઢી નાખી, દર્શન કરી નાખી. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા હે અને હવે આપણે કરી મંદિરની પ્રદક્ષિણા. હાલો હાલો, તમે લખી નાખજો કમેન્ટમાં મહાદેવ મહાદેવ. પ્રદક્ષિણા ચાલુ જ છે. કેમ રહી, મજા આવે ને?
હા, મજા આવી ગઈ દર્શન કરીને.
મજા પ્રદક્ષિણા કરી ગયા આપણે જો.
બહુ સરસ મંદિર છે.
મિત્રો, આપણે એના દર્શન કરી લીધા અને મસ્ત દર્શન કરીને આપણે કીધું ઘડી છે ને ઓટે પાંચેક મિનિટ બેસી. શું કે મજા આવે? અનુભવ કેવો રહ્યો?
અરે મજા આવી ગઈ દર્શન કરીને.
મજા આવી ગઈ? મિત્રો, બહુ મંદિર એ સારું છે અને હે ને બહાર ગામથી આવતો હોય ને એ લોકો માટે છે ને મસ્ત હોટલો છે ને રૂમની વ્યવસ્થા ઘણી નહીં.
હમ.
હા, બહાર ગામથી જે આવતો હોય એને તો હે ને રૂમ બૂમમાં તો કાંઈ ઘટે એવું કઈ છે નહીં ઘટવા જેવું.
મંદિરે કેટલું મોટું છે.
હા, મંદિરે મંદિરે ફૂલ મોટું છે અને રૂમ બૂમની સુવિધા તો એમાં કાંઈ કહેવા પણ જ નથી. હવે આપણે છે ને એકલા છે ને મસ્તી જગ્યા ને આમ ભૂખ એવી લાગી છે તો મને લાગે ને જમવું બમવાનું ક્યાંક ગોઠવવું છે, નથી લાગતું? બીજા ચાર વાગી ગયા, હજી મેં ખાધું નથી. આ બધા તો કમ્પ્લીટ થઈ ગયા એટલે ખાઈ લીધું. આપણે કીધું ખાવાનું બાકી હતું, ક્યાંક મસ્ત છે ને ઓલા જંગલમાં જંગલ જંગલમાં જઈને કીધું જમવાનું ગોઠવવું પડશે.
જંગલમાં.
મેં કે મેળ નહીં, આપણું બધું પાછળ છે ભેગું. જંગલમાં જઈને કીધું હે ને ગોઠવણી કરી તો કે છે ને મજા આવશે. ટિફિન છે ભેગું, ટિફિન વાળા ભાઈ. ભાઈ લાવો પાણી પાણીનું છે ને પરબ. મિત્રો, પાણી પાણીની સુવિધા એકલા છો, પાણી પીવું હોય તો પ્રસાદી લાવો લાવો થોડું પાણી પાણી.
પ્રસાદી કહેવાય.
ઓલા અહીંયા કબૂતર હે, હાલો હાલો જોઈ લે, પેલા થોડું પાણી પી લે આપણે. હમ મિત્રો, અહીંયા હે ને જો કબૂતર રાખેલા છે અહીંયા દેખાય જો આ રહ્યા વ્હાઈટ. આ બધા કબૂતરના શોખીનો માટે કબૂતર રાખેલા જો જોવા હોય તો કોઈ વ્હાઈટ કબૂતર આ બધા આપણું નામ તો નથી આવડતા પણ એ બધા ઘણા ખરા મસ્તીના. અરે તાર લઈ જવા ઘરે હે, એ ધ્યાન રાખવું પડે હો પછી ચરકે ઘરમાં.
अच्छा।
હે બહાર કાઢવા એને. અરે ઓલા ભાઈ થકશે એ બહાર કાઢતા ને. હાલો, તો આ પાછળ પાછો બીજો એક દોર પડે હો. આ મેંડો આ તો ગુફા જેવું હોય. હે, દરવાજો હાવ જૂનો હો, જો આ બધે ઓલ્ડ રાજા સાહેબ વખતનો લાગે. આ તો હાવ જૂનો ડર. આ બીજો રસ્તો હે ને જો મિત્રો, આવી અહીંથી બીજો રસ્તો આ જવાનો હો, પણ શિમલા જેવો હોય.
પેલા જૂનો મેન ગેટ આવડો આ જ, પછી ઓલો.
અહીંથી અહીંનો વ્યૂ તો જોવો એકવાર. હા મિત્રો, અહીંથી નહીં જવા બે રસ્તા. અમે ઓલી બાજુથી આવ્યા હતા. અહીંથી જવું હોય તો બીજો રસ્તો છે હો ભાઈ. આ બાજુથી બીજો રસ્તો થી ને અવાય છે જો. ઓહો, અહીંનો વ્યૂ તો જોવો એકવાર મિત્રો, જબરદસ્ત હો, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
મિત્રો જો આપણે એને ઓલા ગેટમાંથી ને બહાર આવ્યા અંદર જોવા હાટું, પાછા જાહુ પછી એ જ ગેટમાં. હા, એ બધી વાતાવરણ એમ હોય, બાકી આ જોવો તો ખરી જબ મજા આવી જાય એવું. આ કેમ આ ઝાકર જેવું લાગે ને? ઝાકર જેવું કેમ લાગે?
No, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I
હાલો તો મિત્રો થોડુંક ફોટો શૂટ કરી લીધું છે, મસ્ત ફોટા મોટા પડી વિડીયો વિડીયો બનાવી લીધા છે. હવે સીધા જશું આપણે ગાડી પાસે. હે ભાઈ, હવે જમવાનું ગોઠવવું પડશે મિત્રો. હવે આપણે સીધા જશું જમવા. જમવાનો પ્રોગ્રામ છે ભાઈ, બરોબર? ફરી પાછું મારે ખાણીમાં થઈ છે, જમવા જવાનું છે ને, ત્યાં લોચા પડી જાય, મારે ભૂખ લાગી મને, બરોબર? એટલે હવે જમવાની વ્યવસ્થા કરવી પડશે પરફેક્ટ, પછી કંઈક બીજી વાત થાય. આપણે એને પેલા સીધા જમી લઈએ, પેલા બહાર નીકળી પેટ પૂજા કરવાની હોય પેલા પેલા પેટ પૂજા કરીને પછી એને પછી કંઈક મજા આવે. બીજે ક્યાં જવું હોય પછી નક્કી કરીએ. ગરમ અહીંયા થોડા ચૂલા હોય કઈ, તમે ગજબના અહીંયા ચૂલા હોય કઈ, તમે અહીંયા ચૂલા ક્યાંથી હોય? અહીંયા બધી માણ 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 હાલતું હોય, એમાં ચૂલા ન જોવા મળે ક્યાં? તો અહીંયા કઈ થોડું આપણું ઘર છે કઈ. હા, લઈ લે નવા લઈ લે.
નાઈટ ને રેવા દે.
એવું છે? હા રે વંશી, લઈ લેવું હે? હા, લઈ લે, લઈ લેવું હોય તો જોઈ જાઓ. બટકું ભલીએ નહીં. એટલે એમ આગું આ બટકું ભલીએ ને જોઈ જો. ઓય, અને લઈ લેવો મિત્ર, લઈ લેવું. આ શેના વાળું કર્યું લાગે? બટકા ભલીએ ને. આપણે દર્શન કરીને આ મસ્ત એક જગ્યા છે, એરિયા જો સારો છે, તો આપણે એને અમારે જમવાનું બાકી છે. અહીંયા એકલા આપણે જમી લઈએ, એરિયો સારો છે અને અહીંયા મજા આવે એવું શાંત વાતાવરણ. ઓ હોય, આ તો આમાં બે ગયા એવું લાગે કેમાં મહેલમાં આવ્યા. આ એનો જો વ્યૂ સારો છે. આપણે હે ને મસ્ત હે ને પેલા આપણે જમી લઈએ. જમવાનું આપણું ભેગું જ છે, ભેગું આપણે લેવા જ છે, બનાવવાનું છે નહીં. હાલો આવી ગયું જમવાનું. શું શું આવ્યું? ઓ હોય, આ કોના હે ઠોસરા આવા? આ વંશિકાના.
વંશી એક બે
હાલે આ તારા પડીકા હાલે. આ આના પડીકા હે. આપણું શું જમવાનું ભાઈ? કાઢો તો ખરા. ડીશ બીશ અહીંયા નો હોય ભાઈ, અહીંયા ડીશ થોડી હોય કઈ.
આપણે આપણે
હા, ગાડી બે મેં કીધું જંગલમાં ખાવું પણ હે ને ત્યાં મિત્રો જંગલમાં ખાવાનું હોય ને, અહીંયા બોર્ડ માર્યા હતા કે અહીંયા હે ને પ્રાણીની અવર જવર ચાલુ છે, એટલે જંગલમાં જવું ને આપણે બધા છોકરાને બધા ભેગા હતા, કીધું ક્યાં હોય રિક્ષ લેવા, સન્માન મેરા નિરાતે આરામથી બે કીધું ખાઈ લે.
ઓ હઈ, સેવનું શાક, બીજું શું છે?
અહીંયા જ
સેવ ટમેટાનું શાક, અને આમાં આપણા ભાઈબંધનું જ્યુસ, રોટલી.
આનું જ્યુસ.
અને જો આવો માહોલ. પછી આમાં કાંઈ ઘટે? કાંઈ ઘટે નહીં. જો હાલો મિત્રો, આપણે એને પેલા મસ્ત જમી લઈએ, જમી કરીને પછી આપણે મળી. તો આપણે મસ્ત જમી લીધું હે, ટના ટન પેટ ભરીને. ત્યાં પાછા છોકરાઓ વેન કર્યો કે એને પાછું ખાધું તો કે નાસ્તો કરવો. તો જો આપણે હે ને વેફરું ને એવું, જો ઓલી સામે દુકાન રહીને ત્યાંથી આપણે વેફર ને એવું બધું શું છે બીજું ફટફટ ફટફટ છોકરા હાટું લેતા આવ્યા છે બધા. જો અહીંયા બધા મસ્ત બેઠા છે, પાણી પાણી પીને મેં જમી લીધું. હવે સીધા આપણે જમી લીધું છે એટલે હવે સીધા આપણે ભાગવાન થાય રાજકોટ. કે રસ્તામાં ક્યાંય સ્ટોપ કરવાનો છે?
ખારો નાસ્તો આવશે તો સ્ટોપ કરશું.
શેનો નાસ્તો?
પાણીપુરી, વડાપાવ.
તો મિત્રો આને બધી નાસ્તો બહાર ગયા ને નાસ્તો જ ન ખૂટ્યો કોઈ દી. જો આપણે રસ્તા ક્યાંય સારો નાસ્તો આવશે તો આપણે કરી લેવું, બરોબર ને?
એ અહીંયા નું હોય, આપણે રાજકોટ જેવું અહીંથી નાસ્તો જ ન હોય.
નહીં હાલે તાર, હાલે તારો વેફર આવી ગયા, હાલે
ખાવો હોય તો કેળા કેળા સફરજન લઈ લઈશું. હાલો નાસ્તો કર્યો.
કેવા દેકડા મળતી ને વેફર, હાલે તારી વેફર, હાલે તારી વેફર. હાલે મિત્રો, તો આપણે સીધા હે ને ગાડી સ્ટાર્ટ કરી સીધા જવા માટે નીકળી. હાલો તો હું નીકળવું હે ને? હે હાલો મિત્રો, તો બધા ગોઠવાઈ જાય ગાડીમાં. હાલો તો વિસ્તરા એટલે કેમથી મજા આવી?
અરે મજા આવી ગઈ હો.
હવે કેમ ને ટ્રીપ લેવાનો બીજી વાર જાય ત્યારે?
બીજી વાર ને બીજી વાર હવે ઘેલા સોમનાથ નો વિચાર છે.
ઘેલા સોમનાથ, નેક્સ્ટ બ્લોક ઘેલા સોમનાથ, બરોબર ને? રજા ઉપર હો, રવિવારે કે આવતા રવિવારે? હા, આવતા રવિવારે ઘેલા સોમનાથ. અત્યારે તો નીકળી આપણે, મોડું થઈ જાય. હાલો હાલો મિત્રો, આપણે મને ગાડી હલવાઈ જાય એટલા ખાચા ખાચા હે. આ રોડ બનતો લાગે હે, આખો રોડ ગાડી મને લાગે હલવાઈ જાય આપણી, નથી લાગતી એવું? હે હા ભાઈ, એને લો ડલ્ટો હે હો ભાઈ, લો ડલ્ટો ગમે આ નીકળી જાય. લો ડલ્ટો આપણી ઊભી ન રહી જાય. લો ડલ્ટો. રોડ બહુ, રોડ ની હાલત તો જોવો તમે, બહુ રિપેરિંગ નું કામ ચાલુ હે. મિત્રો આપણે એના રસ્તામાં છે અત્યારે વાંકાનેર પહોંચ્યા છે, હવે બહુ થાકી ગયા છે. તો હવે આપણે એવું લાગે તો સીધા હે ને હવે ઘરે જઈશું, કે સ્ટોપ બોપ નહીં કરી ને આપણો વિડીયો પૂરો કરી નાખવા. વિડીયો આપણે પૂરો કરી. બાકી તમને કઈ મજા આવી, તમે મજા આવી હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? મળી પાછા આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય. સબસ્ક્રાઇબ કરજો, બાય બાય.